ધારી વન વિભાગ દ્વારા દિવમાંથી સિંહને પકડીને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો. ધારીના નાયબ વન સંરક્ષક જયદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ મદદનીશ વન સંરક્ષક ઓડેદરાની સૂચનાથી જસાધાર રેન્જના નવા બંદર રાઉન્ડ અંતર્ગત આવતા દીવ શહેરમાં એક સિંહ અવારનવાર દેખાતો હોય અને મોડી રાત્રે રસ્તા પર અવરજવર પણ કરતો હતો, જેની રજૂઆત નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાને મળી હતી. જે મુજબ તાત્કાલિક ટ્રેકર ટીમ તેમજ જસાધાર રેન્જના સ્ટાફ તેમજ વેટરનરી ડોક્ટર દ્વારા છેલ્લા ઘણા દિવસોથી આ સિંહને લોકેટ કરવામાં આવતો હતો, પરંતુ સિંહ હાથમાં આવતો ન હતો. આખરે ઘણા દિવસની મહેનત બાદ ગત તારીખ ત્રણ મેના વહેલી સવારે આ સિંહ લોકેટ થતાં તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને વેટરનરી ડોક્ટર દ્વારા સિંહને ટેક્સ્યુરાઇઝ કરી જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો.